હલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, the digital ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત વહીવટી સેવા વર્ગ એક તથા નગરપાલિકા મુખ્ય અધિકારી સેવા વર્ગ ટુની પ્રાથમિક પરીક્ષાનો હેતુલક્ષી અભ્યાસક્રમમાં આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કે આવનારા દિવસોમાં, એટલે કે બે હજાર પચીસના આવનારા દિવસોમાં, બે હજાર પચીસના એન્ડિંગમાં જે એસટીઆઈની જે પરીક્ષા આવવાની છે, જે જીપીએસસી દ્વારા લેવામાં આવે છે, ક્લાસ થ્રી સુપર ક્લાસ થ્રીમાં જે ભરતીનું અવગણ થાય છે, એવી જીપીએસસી દ્વારા જે પરીક્ષા લેવાની છે બારમા મહિનામાં, I think બાવીસ તારીખ આસપાસનું જે શિડ્યુલ આપેલું છે બે હજાર પચીસનું જીપીએસસી દ્વારા, એ શિડ્યુલ છે. તો આપણે જે અભ્યાસક્રમની વાત કરવા જઈશું તેની અંદર બસો માર્ક્સનું જે આપણે ભારણ રહેશે એ તો તમને બધાને ખબર જ હશે કે બસો માર્ક્સનું પેપર રહેશે અને એનું નેગેટિવ માર્કિંગ રહેશે અને એના સમય રહેશે ત્રણ કલાક. તો મિત્રો, અહીંયા જીપીએસસી તમને ચોખ્ખું જ કહી દીધું છે, માનનીય શ્રી હસમુખભાઈ પટેલ સાહેબે તમને જણાવી દીધું છે કે આઠ વિષયોના ઉપર તમને ભારણ આપેલું છે કે આઠ વિષયોમાં જે પ્રાથમિક પરીક્ષા છે આઠ વિષયો પરથી જ લેવાની છે. પ્રથમ વિષય છે હિસ્ટ્રી, બંધારણ, મેથ્સ એન્ડ રિઝનિંગ, અર્થશાસ્ત્ર, સાંસ્કૃતિક વારસો, ભૂગોળ, વિજ્ઞાન, સામાન્ય જ્ઞાન અને કરંટ અફેર્સ. જો કરંટ અફેર્સ અને સામાન્ય જ્ઞાન એ છેલ્લા વિષયમાં બંને ભેગું લઈ લીધું છે. બાકી તમે આઠ વિષય ઉપર ભારણ આપો તો બસો માર્ક્સનું પેપર હોય તો આઠના પચીસ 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 બે ટુકડા કરીએ તો બસો માર્ક્સ થાય. એટલે કે આપણે એવું ગણીને ચાલવાનું કે એક વિષયના પચીસ માર્ક્સ. જો તમે એક પણ વિષય સ્કીપ કરશો તો કોમ્પિટિશનની બહાર જવાના તમારા ચાન્સ વધી જાય છે. તો મિત્રો, આપણું એક જ ધ્યેય, એક જ લક્ષ્ય હોવું પડે કે દરેક વિષયો આપણે તો પહેલાં કમ્પ્લીટ કરવા. જેવી રીતે શિડ્યુલ આપેલું છે, જેવી રીતે શિડ્યુલ બે હજાર પચીસ મુજબ જોવા જઈએ તો એસટીઆઈની જે પ્રિલિમ પરીક્ષા છે એ ડિસેમ્બરના I think બાવીસ તારીખ આસપાસ લેવામાં આવશે. તો અત્યારથી નવમા મહિના, એટલે કે નવમો મહિનો આવવાની તૈયારીમાં જ છે અને જો હવે આજથી જ તમે તૈયારી ચાલુ કરો છો તો તમે પ્રિલિમ પરીક્ષા સંપૂર્ણ રીતે પાસ કરી શકો છો. તો તમે સમય બગાડ્યા વિના, જીપીએસસી તમને જણાવી દીધું છે કે દરેક ઓલ જીપીએસસી, એટલે કે કોઈ પણ જીપીએસસી દ્વારા પરીક્ષા, પ્રિલિમ પરીક્ષા લેવામાં આવશે તો એનું શિડ્યુલ એટલે કે અભ્યાસક્રમ એ એક જ રહેવાનો છે. તો તમે શા માટે બીજા કોઈ અભ્યાસક્રમની વાટ જુઓ છો કે શા માટે તમે રાહ જુઓ છો? તો આપણો એક જ ધ્યેય હોવો પડે કે એસટીઆઈ આ પરીક્ષાની, પ્રિલિમ પરીક્ષાની તમે તૈયારી સારી રીતે કરો, આઠ વિષયો ઉપર ફૂલ ફોકસ કરો, કરંટ અફેર્સ જોતા રહો મંથલી કે વીકલી જેમ વાંચો છો એમ, ગણિત રિઝનિંગ ઉપર ભારણ આપો તો તમારા પાસ થવાના ચાન્સ વધી જાય છે. અને આગળનું આપણે જો કટઓફ જોઈશું કે એસટીઆઈનું કટઓફ જોઈએ બે હજાર ત્રેવીસ ચોવીસ આસપાસનું, તો એ કટઓફ કંઈ બહુ હાઈ નથી ગયેલું, કારણ કે એકસો છ આસપાસ જીપીએસ જીપીએસસી કંઈક કટઓફ અટક્યું હતું, જે ઓબીસીનું છે, જનરલનું છે તે. તો આપણું એક જ ધ્યેય હોવો પડે કે એકસો દસથી એકસો વીસ માર્ક્સ લાવવાના, નેગેટિવ માર્કિંગને ધ્યાનમાં રાખીને. એટલે તો વિદ્યાર્થી મિત્રો, તો આપણે અત્યારથી તૈયારી ચાલુ કરી જ દેવી જોઈએ, કારણ કે આવનારા સમયમાં ઘણી બધી જીપીએસસી દ્વારા પરીક્ષા લેવામાં આવશે, કોઈ તૈયારી કરેલી વ્યર્થ નથી જતી. અને જીપીએસસી ઓલરેડી જણાવી દીધું છે હસમુખ પટેલ સાહેબે કે જીપીએસસીનો સિલેબસ એક જ રહેવાનો છે, કોઈ પણ પરીક્ષા જીપીએસસીને લેવામાં આવે ત્યારે. તો આપણે શા માટે બીજા સિલેબસની રાહ જોઈએ? મારો તો એક જ કહેવાનું થાય છે. તો તમે જોશો તો જ્યારે પોલીસ બોર્ડ અધ્યક્ષ હતા, પોલીસ બોર્ડના અધ્યક્ષ હતા હસમુખ સાહેબ, ત્યારે I think મને લાગે છે તો મોસ્ટ ઓફ ટોપિક જે જીપીએસસીના છે તે જ ટોપિક પોલીસમાં હતા. જો તમે વીડિયો સ્કીપ કરીને જોશો તો હિસ્ટ્રીના most of topic, I think હિસ્ટ્રીના પંદરથી સોળ જેવા ટોપિક બને છે પ્રોપર હિસ્ટ્રીના. તો પોલીસ કોન્સ્ટેબલનું શિડ્યુલ જોશો ને તો હિસ્ટ્રીના પણ પંદર જ ટોપિક હતા, પંદર ટોપિક બાર નહોતું. તો મને પંદરમાંથી I think બાર તેર જેવા તો મોસ્ટ ઓફ જે ગુજરાત પોલીસની ગુજરાત પોલીસની ભરતી હતી બે હજાર ચોવીસ, સેમ ટુ સેમ એવા ટોપિક લાગે છે. તો હસમુખ સાહેબનું એક જ ક્લિયર માઇન્ડસેટ છે કે અભ્યાસક્રમ તો કોઈ એમને આ મસ્ત જ લાગે છે, એમને સારો જ લાગે છે. એટલે જો પોલીસ કોન્સ્ટેબલ જીવન જો અભ્યાસક્રમ જોવા જઈએ તો આ જ છે. અને જો તમને વિજ્ઞાન ટેકનોલોજીનો અભ્યાસક્રમ ના લાગતો હોય આ યોગ્ય, તો કોન્સ્ટેબલના પંદર ટોપિક જોઈ લો. વિજ્ઞાન ટેકનોલોજીના પંદર ટોપિક આપેલા જ હતા. તો કોન્સ્ટેબલના જો પંદર ટોપિક મુજબ તમે વિજ્ઞાનની તૈયારી કરશો તો પણ તમારું સરળ રીતે વિજ્ઞાન નીકળી જશે. અને આપણું એક જ ધ્યેય પડે કે થોડું ડીપની અંદર વાંચવું, ડીપની અંદર તૈયારી કરવી, તો જીપીએસસી એ જ પૂછશે. અને જો અત્યારથી તમે આઠ દસ કલાક જો વાંચવાનું રાખશો તો I think બે ત્રણ મહિનાની અંદર પ્રિલિમ પરીક્ષાની તૈયારી થઈ જાય એવી છે. એવું નથી કે ના થઈ શકે, થઈ જાય એવી છે. અને તમે મેન્સની પણ તૈયારી કરવા લાગી શકો છો. સારું સારું એવું પેપર જાય તમારું, સારા એવા માર્ક્સ થતા હોય નેગેટિવ માર્કિંગને બાદ કરતા, તો તમારાથી કેમ ના થઈ શકે? થઈ શકે છે. તો મિત્રો, મને એવું જ લાગે છે કે આવનારી કોઈ પણ હવે આવનારી ટીડીઓ છે, આરએફઓ છે, આવી અનેક ભરતીઓ આવવાની છે. તો તમે અત્યારથી તૈયારી ચાલુ કરો, સારી એવી મસ્ત રીતે તૈયારી કરો તો તમારા પાસ થવાના ચાન્સ વધી જ જાય છે. તો તમે આઠ દસ કલાક અત્યારથી રેગ્યુલર વાંચવાનું ચાલુ કરો. જો તમે જોબ જતા હોય, દસ આઠ દસ કલાકની જોબ કરતા હોય તો પણ પાંચ છ કલાક તમે કાઢી શકો છો અને આવનારી અનેક ભરતીઓની અંદર તમે લાગી શકો છો. સારી એવી રીતે વાંચો, સારી એવી રીતે મહેનત કરો તો લાગવાના ચાન્સ વધી જાય છે. અને જીપીએસસીએ તો એક જ આપી દીધું છે અભ્યાસક્રમ, તો બીજા આપણે અભ્યાસક્રમ બાજુ કેમ જોવાની જરૂરત જ નથી. તો એક જ અભ્યાસક્રમ ફોકસને જો તમે સારું ધ્યેય રાખીને વાંચશો તો પાસ થશો. તમને આગળના ફોટામાં જો અભ્યાસક્રમમાં ખબર ના પડી હોય તો મેં ફરીથી અભ્યાસક્રમના ફોટા સારી રીતે ગોઠવ્યા છે. આ પેજ નંબર એક છે, આ પેજ નંબર બે છે અને આ પેજ નંબર ત્રણ છે અને આવનારો આ પેજ નંબર ચાર છે. તો આવી રીતે અભ્યાસક્રમ છે. તો આ પ્રમાણે એસટીઆઈ ગણો કે કોઈ પણ ભરતી ગણો, જીપીએસસીનો આ મેન સિલેબસ છે. તો આવા જ અભ્યાસક્રમ માટે સબસ્ક્રાઈબ કરો અને આવતા રહો ડિજિટલ ગુજરાત પર.